ધોધમાર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. નખત્રાણાની અંદર પાણી પાણી થઈ ગયું છે. જી હા, ભારે વરસાદના પગલે પાણી ફરી વળ્યા છે. નખત્રાણાની બજારમાંથી પાણી વહેતા થયા છે. જૂનમાં જોરદાર વરસાદ, નખત્રાણાની બજારમાં પાણી વહેતા હોય એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ગામ વચ્ચેથી આ વોકળામાંથી પાણી પસાર થઈ રહ્યું છે. અસહ્ય બફારા વચ્ચે વરસાદ થતા રાહત મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે જાણે નદી હોય એ પ્રકારના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, પણ આ નદી નથી, આ તો નખત્રાણા છે. અને આપ જોઈ રહ્યા છો કે રસ્તો જે છે એ રસ્તા પરથી પાણી વહી રહ્યું છે. દર વર્ષે આ જ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે, પણ આ વખતે આપ જોઈ રહ્યા છો કે રસ્તા ઉપરથી ભયાનક પાણી વહી રહ્યું છે કે જાણે નદી હોય એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે. કચ્છના નખત્રાણામાં ધોધમાર વરસાદ અને આપ જોઈ રહ્યા છો આ વરસાદના કારણે શું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજેન્દ્ર અમારી સાથે જોડે છે. રાજેન્દ્ર, નખત્રાણામાં જબરજસ્ત વરસાદ છે અને પાણી પાણી થઈ ગયું છે. રાજેન્દ્ર.
જી, જેને વાત કરવામાં આવે તો આમ સામાન્ય રીતે કચ્છમાં જાણે કે વરસાદની હેલી થતી હોય એ રીતે સમગ્ર કચ્છમાં સામાન્ય રીતે થોડો ક્યાંક જાજો વરસાદ થઈ રહ્યો છે. ત્યાં નખત્રાણામાં ધોધમાર વરસાદ થતા નખત્રાણાની બજારમાંથી ધોધમાર પાણી પણ વહી નીકળ્યા હતા. ગામ વચ્ચેથી જે વોકળો પસાર થાય છે એની અંદર જોશભેર પાણી વહી નીકળ્યા હતા એવા દ્રશ્યો જે સામે આવ્યા છે. જેની અંદર નખત્રાણામાં જ્યાં વોકળો છે ત્યાં આગળ એક બાઇક પણ તરતી હતી, એને બચાવી લેવાઈ છે. તો લોકોએ પાણીમાં જે ત્યાંથી બાઇકને ભેગા થઈ અને બચાવી લેવામાં આવી છે. ભારે વરસાદ થયો અને પગલે નખત્રાણાની અંદર જે પસાર થઈ રહેલી વોકળાની અંદર, બજારની અંદર જે વોકળો જે પાસ થાય છે એની અંદર જોશભેર પાણી વહ્યા હતા. એ પાણીના કારણે નખત્રાણા ભુજનો જે હાઈવે છે એ પણ અવરોધાયો છે અને લોકોને બંને કાંઠે ઉભા રહી જવું પડ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો નખત્રાણાના દ્રશ્યો કે ભર બજારમાંથી પાણી વહેતા હોય જાણે એક નદી હોય એ પ્રકારના દ્રશ્યો કચ્છમાંથી સામે આવી રહ્યા છે. દ્વારકા.